તો હેલો, કેમ છો બધા? મજામાં? મજામાં જ હતો, કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે. જય સોનલમાં. ને આજ 22 તારીખ છે ને આજ પવન વધુ છે વાડીએ. વરસાદ ઓછો છે પણ પવન વધુ છે. ને અમારી ઘરે મહેમાન આવ્યા છે પૂર્વિતભાઈ. તો ભાઈ કંઈક સ્ટાર્ટઅપ સહદેવને હાર્દિકભાઈ કરવાના છે, તો એ તમને આખી ડિટેલ આપશે કે શું કરવાના છે. ભાઈ, તો કહો સહદેવભાઈ.
તમને 10 જ દિવસમાં ખબર પડી જશે સ્ટાર્ટઅપ.
એટલે શું છે એમ, આમ હિન્ટ તો આપો કે કંઈક આમ.
ના ના, એ હિન્ટ ન અપાય. અમે નવું કરવાના છે, પોતાનું કંઈક કરશું અમે.
પોતાનું એટલે શું કરશો?
કરશું કરશું નવો ઝોન કંઈક.
ઓઇલ છે, જોકે આમાં આપણે ટ્રેક્ટરમાં ઓઇલ મેળવ્યું હતું ને, એટલે કેવાના પૈસા મળીએ?
પૈસા મળીએ. આનો તમે જે બ્લોગ બનાવતી.
તને ખબર મળીએ?
આ એક
તને શું લાગે?
તને ખબર.
તું જો તો મળીએ પૈસા?
હા. હા.
પાક્કું? કેટલા મળીએ?
2 કરોડ લાખ.
એટલા બધી મળી જાય? એટલા થોડા મળે.
મળી જાય.
મળી જ જાય. ઓકે, તો જોઈએ હવે. વાગ્યા 7 કે 8 અને ખાઈ પીને અમે બે જોવા વળગી ગયા મૂવી. એ બહુ નહીં જોર કરતો, એને હાથ ભાંગે માર, હું પકડી રાખું. એ ભાઈ એ.
ઓલા બી કે બરે મારા કપડા તને થાય, મારા કપડા તને થાય.
હા થાય કે હા થાય.
ભાઈ.
તો આ બત્તી તો છે, આ બત્તી તો છે. કેવા કલરની છે એ કઈ ધ્યાન એટલે આપું. કલર કે બત્તીનો કલર કે તે રિહાઈ જાની લે સહી રિહાઈ ને તો આમ કરે.
છતવા નથી થવા દે.
તો હિમાંશ રિહાઈ ગયો ને જતોય કરે તી રડતોય નથી ને એમને શાંત થઈ ગયો. હા બસ લે ચાકડી પૂછ જાય રેવા દે સોહલા લે બે અહીં રાખ માવા. અત્યારે મસ્ત મજાની સવાર થઈ ગઈ અને અમે જઈએ હે. ક્યાં જઈએ?
આજના મેળામાં.
આદિ તો અમે છે ને મેળામાં જઈએ, એટલે કે દર્શન કરવા જ જઈએ. મેળામાં જવાનું કંઈ ખાસ રીઝન નથી, જઈએ ને દર્શન કરવા જઈએ. જો ત્યાં એવું થશે તો આપણે વીડિયો ઉતારશો, બાકી અમે રખડશું, એન્જોય કરવાનું છે તો નીકળીએ. જોકે વરસાદ તો આવી જશે ક્યારેક ક્યારેક, પાણી પાણી તો નળમાં છે. પણ આ ગાડી લઈને અહીંયા કેમ આવ્યા ને એનું તમને રીઝન કહું, કેમ કે યુવાન છે ને વાહે છે, એને લઈ જવાનો નથી થતો એટલે તો અમે ત્રણેય જઈએ. હજી એક ગાડી છે એ રોડ ઉપર છે, તો ત્યાંથી એને લઈ લઈએ ને નીકળીએ. બન્યા રહો આગળ. મેળે પૂગી ગયા ને સહદેવે ક્યાંક નાખી કાસીડામાં ગાડી. એટલે એ રોદા લાગી તો સહદેવ ક્યાંક કાદામાં નાખી ગાડીની પથારી ફરી જાય. અત્યારે ટ્રાફિકનો માહોલ બહુ ઝાઝો છે. ગાડી આવો સહદેવે મંદિરની બાજુમાં
મંદિરમાં જાતે.
ને મંદિરે બસ પૂગી જ ગઈ ગાડી. હાલો તો આ છોકરા પાર્ટી કરે સાઈ. માહોલ બહુ ટ્રાફિક ભર્યો છે, તો હું તમને કંઈ બતાવી નહીં શકીશ. એટલે અમે છે ને એન્જોય કરીએ ને કલવો કલવા કલવા ગાડી, એ કલવા ગાડી થોડી પાછળ રાખ.
એ રાફા
મેળો કોણ કરતું? હે? મેળો કોણ કરતું?
મેળો તો મારે ત્રિકા માતા કર.
ગાડીને હેન્ડલ લોક મારીને અમે નીકળી ગયા મંદિર તરફ. તો અમે અત્યારે આજના જ પહોંચી ગયા ને તમે આગળ જોયું એવી ભીડ પણ એટલી બધી જ છે. અને અહીંયા અંદર એક બગીચા જેવું છે ને ત્યાં છે. અમે તો અહીંયા આવીને બેઠી ગયા ને હાર્દિકની રાહ જોઈએ. તો હાર્દિક તો વહેલો આવ્યો, અમે તારી વાટ જોઈએ, તું ક્યાં વહી ગયો, તારા વગર નથી મજા આવતી.
કેરી લીધે ગયો.
તો અમે બે અહીં નવરા થઈને બેસી ગયા, કેમ કે ટ્રાફિકને લીધે અંદર ક્યાંય જવાય એમ નથી. જો બારે બાર નીકળી ગયા ને આગળ અહીંથી તો પછી પાછા આવવામાં અડધી કલાક વહી જાય. એટલે અમે બે નિરાતે બેઠી ગયા છે અત્યારે. અમે નીકળી ગયા છે મેળામાંથી અને અમે કેમેરો પકડી લીધો, પછી બધી મને સાઈડ દેવા વળગી ગયા ને અમે લીધી એ બંદૂક M4 M4, શું નામ છે? Royal Royal gun.
gun.
અને ટ્રાફિકને પાર કરતા કરતા જઈએ ગાડી તરફ. તો ચલો, આપણી ગાડી અહીંયા જ છે. જોકે આપણે પાર્કિંગ જ એવી જગ્યાએ કરીએ ને એટલે મળી જાય. અહીંથી પીપોડાનો શોર છે ને ગાડી ચલાવી લે કલવા
ભાઈ વિડીયો આવતો
ને આ ખાલી અહીં લઈને તો ખબર પડી જાય કે અહીંયા હું ખાધું ઈ. કે મને અહીંથી આમાં ગાડી કાઢતા આવડતી નથી, તો એ મને રોડ સુધી કાઢી દઈ. તો લાવો સાવી, એ પાછળ બેસી જાય ને હું હાંકીશ હવે.
હાલી બે ગાડ એક વખત હેઠો પગ મૂક્યો એટલે વિડીયોમાં આવશે.
હા ઓકે, હાલો વીડિયો ચાલુ રાખ.
આડી જોની નાખો કે આડી આ ફોટો પાડવા, કેમ કે આપણે એક ભાઈ બંને ટ્રેક્ટર લીધું નવું 551 ને બીજું આપણે એક CS 380, એમાં પંજાબી છત્રી છે. ફોટા પાડી લીધા. હવે એકને મૂકી દેવાનું છે ગેરેજમાં. કયું મૂકવાનું છે આપણે? ઓલીકરનું નવું છે ને ગેરેજમાં મૂકવાનું છે ને આ તો યુવરાજનું છે એટલે અહીં મૂકવું પડશે ને. આનું ઓલું દર્શિત છે એનું સામે ઘર છે, ત્યાં મૂકવાનું છે. તો હાલો મૂકી દઈએ.
તો મિત્રો, જાય છે સહદેવ અને દર્શી.
પાડી લીધા, એક ટ્રેક્ટર આપણે મૂકી આવ્યા અમે અને હવે આ બીજું ટ્રેક્ટર છે, ગેરેજ મૂકી દઈએ. યુવરાજ પાસે આઈફોન.